પોરબંદર શહેરમાં બિરલા સ્કૂલની પાછળના બાવળના જંગલમાં આજે બપોરે આગ લાગવાની ઘટના બની હતી. ભારે પવનના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આગની જ્વાળાઓ બિરલા કોલોનીના રહેણાંક વિસ્તાર સુધી પહોંચી જતા તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી ગઈ છે. જોકે તેજ પવનના કારણે આગને કાબૂમાં લેવાનું કાર્ય મુશ્કેલ બન્યું. સુરક્ષાના ભાગરૂપે બિરલા સ્કૂલમાંથી મહત્વના દસ્તાવેજો બહાર કાઢી લેવામાં આવ્યા. બિરલા કોલોનીના રહીશોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. વધુમાં ઘરોમાંથી ગેસ સિલિન્ડરો પણ બહાર કાઢી લેવામાં આવ્યા છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ઉલ્લેખનીય છે કે પોરબંદરના ઓડદર નજીક આવેલા ઝુરીના જંગલમાં વારંવાર આગની ઘટનાઓ બનતી રહે છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ચિંતાનો અને ચર્ચાનો વિષય બન્યો.
રેલિંગમાં લાગી જાય, ટચ થઈ જાય તો ઓલું થઈ જાય.
શું કરું?
મૂકી દે, બે મિનિટ મૂકી દે.
અહીંથી જાય અંદર, આમ વધે આગ. ભાઈ, એ ભાઈ, તમે ટેન્શન ના લ્યો.
હવે સ્કૂટર આપણે હે ને નજીક કે લઈને ભાગી જવાય ને તો પેટ્રોલ હે એમાં ભેગું હો ભાઈ. હાલો, એટલું બધું નહીં આવે.
ના આવી આવે, આ વાવ મોટું લીધું ઓલી બાજુ, ખબર હે?
આને પંદર મિનિટ ના થાય.